ઉમરેઠ સંતરામ મંદિરનો 166મો વાર્ષિકોત્સવ ઉજવાશે. વાર્ષિકોત્સવ નિમિત્તે સાકર વર્ષા, શ્રીમદ ભાગવત સપ્તાહ અને આરતી દર્શનનું વિશેષ આયોજન. પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિ શુભાશીર્વાદ, પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસ મહારાજના શુભાશીષ અને આજ્ઞાથી શ્રી સંતરામ મંદિર ઉમરેઠનો 166મો વાર્ષિકોત્સવ તારીખ 5મી જાન્યુઆરી 2025થી તારીખ 11મી જાન્યુઆરી 2025 સુધી ભક્તિભેર ઉજવવામાં આવશે. આ દરમિયાન શ્રી સંતરામ મંદિર ઉમરેઠ ખાતે સ્વર્ગસ્થ લલ્લુભાઈ ગોરધનભાઈ પટેલ, સ્વર્ગસ્થ મણિબેન ગોરધનભાઈ પટેલ અને સ્વર્ગસ્થ મિતેશભાઈ વિનોભાઈ પટેલના યજમાન પદે કથાકાર પૂજ્ય શ્રી નમસ્વીબેન ભૂપતાના વક્તા પદે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. કથાના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી જગન્નાથજી મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, શ્રી દેવાંગભાઈ પટેલ, મિતેશભાઈ પટેલ, ગોવિંદભાઈ પરમાર, કનુભાઈ શાહ તેમજ શ્રી સંતરામ મંદિરની વિવિધ શાખાના મહંતશ્રીઓ વિશેષ ઉપસ્થિત રહેશે. કથાનો સમય દરરોજ બપોરે 3થી 6:30 કલાકનો રહેશે. ત્યારબાદ પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ધાર્મિક આયોજનનો લાભ સર્વે ભક્તોને એ લેવા શ્રી ગણેશદાસજી મહારાજે આમંત્રણ પાઠવ્યું. વધુમાં 166માં વાર્ષિક મહોત્સવ અંતર્ગત શ્રી સંતરામ મંદિર ખાતે પોષી પૂનમના દિવસે સાકરપુર વર્ષા કરવામાં આવશે. તે પૂર્વે ઉમરેઠ સંતરામ મંદિરના મહંત શ્રી ગણેશદાસજી મહારાજ અને વિવિધ શાખાના મહંતશ્રીઓની ઉપસ્થિતિમાં વિશેષ આરતી દર્શનનું આયોજન કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે આ દિવસે બાળક વ્યવસ્થિત બોલતું ન હોય તો લોકો બાધા રાખે છે અને બાધા મુજબ સાકરબોર વર્ષા કરી બાધા પૂર્ણ કરે છે.